ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારની મહિલાએ બે પોલીસકર્મી, એક હોમગાર્ડ સહિત ચાર વિરુદ્ધ શારીરિક શોષણ અને હપ્તા લેતા હોવાની ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે તમામની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડાના એક ગામમાં રહેતી એક વિધવા મહિલાએ સનસનીખેજ આરોપ સાથે ગીર ગઢડા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે કે તે એક વિધવા છે અને તેને બાળકો છે. પતિની છત્રછાયા ગુમાવ્યા બાદ તે દારૂનો ધંધો કરતી હતી, જેના કારણે સલીમ નામનો પોલીસકર્મી, મોહન મકવાણા જે પણ પોલીસકર્મી છે અને એક સિવિલિયન જેનું નામ પરેશ છે, આ ત્રણેય એક મહિલા પાસે બીભત્સ માંગણી કરી અને શરીર સુખ માણ્યું હતું. આ મહિલાએ એક હોમગાર્ડના નામનો પણ ઉલ્લેખ કર્યો છે. હનીફ નામનો હોમગાર્ડ, જેણે આ મહિલા પાસે અનેક વખત બીભત્સ માંગણી કરી હતી. પોલીસે આ તમામ સામે ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે અને ગણતરીના જ કલાકોમાં આ ચારેય આરોપીને દબોચી લીધા છે. હવે આ મહિલા તેમજ આરોપીઓના મેડિકલ ચેકઅપ કરવામાં આવશે. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું કે વ્યક્તિ હોય કે પોલીસ કે અન્ય કોઈ ગુનેગારને છોડવામાં આવશે નહીં. ગીર સોમનાથ જિલ્લાની પોલીસ સતત એકાદ બે મહિનાથી વિવાદોમાં સંપડાય છે. પહેલા તોડકાંડ અને હવે પોલીસ કર્મીઓ પર જ દુષ્કર્મની ફરિયાદથી ખળભળાટ મચ્યો છે.
આ ગીર ગઢડા પોલીસ સ્ટેશનમાંથી એક મહિલા અરજદાર પરમ દિવસે સાંજે લગભગ સાડા સાત આઠ વાગ્યાની આસપાસ ઉના એએસપીની ઓફિસે એક અરજી આપીને આપવા માટે આવેલા અને ત્યારબાદ એમણે જે તે સમયે એ સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરેલી. એના આધારે તાત્કાલિક અમે કોગ્નિઝન્સ લઈ અને ઉના એએસપી જે અહીંયા વીવીઆઈપી બંદોબસ્તમાં હતા એમને રવાના કરી. પહેલાં તો રાત્રે પ્રયત્ન કર્યો એ એમનો સંપર્ક કરવાનો વિક્ટીમનો, અરજદારનો. ત્યાર પછી અમે એમનો રાત્રે સંપર્ક, એમનો ફોનનો રિપ્લાય હતો, એમના ઘરે પણ હાજર ન હતા. પછી એએસપી અને એમની ટીમે એમને સાડા દસે ગઈકાલે એમની ઓફિસમાં બોલાવી એનું ડિટેલ વિગતવાર નિવેદન લીધું છે અને એ નિવેદનના આધારે અમે એફઆઈઆર રજીસ્ટર કરી છે. એફઆઈઆર ત્રણસો છોતેર અને ત્રણસો ચોપનની એફઆઈઆર છે. એફઆઈઆરમાં જે નામ છે એ શરૂઆતમાં એમની અરજીમાં જે નામ હતા એમાં થોડો ફેરફાર છે, એ બેન ઓળખતા પણ નહોતા કદાચ. ટોટલ ચાર આરોપીઓ વિરુદ્ધ અમે એફઆઈઆર કરી છે. એમાં એક પહેલો આરોપી જે છે સલીમ કરીને, એ હેડક્વાર્ટર ખાતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરે છે. એ એ સિવાય બીજો આરોપી જે છે એ મકવાણા કરીને છે, એ ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે. એક સિવિલિયન આરોપી છે જે ત્યાં કેસરિયા ગામનો વતની છે અને એક હરીફ કરીને હોમગાર્ડ છે. આક્ષેપ એવો છે એમનો કે આ જે પણ આરોપીઓ છે એમણે છેલ્લા એકાદ વર્ષમાં અલગ અલગ સમયે એમનું શારીરિક શોષણ કર્યું છે. અમે જે વિક્ટીમ છે એની પણ ડિટેલ કઢાવી છે. વિક્ટીમ છે એ ગીર ગઢડા તાલુકાના વતની છે.
અ, પોતે વિડો છે, અત્યારે છવ્વીસ સત્યાવીસ વર્ષની ઉંમર છે અને એમની વિરુદ્ધમાં પોલીસમાં છ ગુના પ્રોહિબિશનના દેશી દારૂના અલગ અલગ નોંધાયેલા છે, અલગ અલગ સમયે. જે તે સમયે એમના અટકાયતી પગલાં પણ લીધા છે. વિક્ટીમે પહેલીવાર પોલીસનો સંપર્ક જે છે પરમ દિવસે સાંજે કર્યો અને ત્યાર પછી તરત જ એક્શન લઈ અને અમે ચારેય આરોપી વિરુદ્ધ એફઆઈઆર કરી છે અને ચારેય આરોપીઓને અમે અત્યારે રાઉન્ડ અપ કરી લીધા છે. આગળની કાર્યવાહી મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી પટેલ કરી રહ્યા છે અને એ પણ એ જ તપાસ કરવાના છે.
Dixita Parmar, R N news, Gir Somnath.